નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચનું અંગ્રેજી વિષયનું દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, જેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે અંગ્રેજી વિષયનું પ્રશ્નપત્ર છે તે તારીખ પંદર ચાર બે હજાર પચીસને મંગળવારના રોજ લેવાનું છે, જેના કુલ ગુણ છે ચાલીસ અને સમય છે સવારે આઠથી દસ. મિત્રો, આપણું ધોરણ પાંચનું અંગ્રેજી વિષયનું જે અસાઇનમેન્ટ છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું, તે પણ તમે ન મેળવ્યું હોય તો અવશ્ય તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે પરીક્ષાની તૈયારી માટે એ પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. ચાલો તો શરૂ કરીએ dhoran પાંચ વિષય અંગ્રેજી દ્વિતીય સત્રાંત પરીક્ષા એટલે કે વાર્ષિક પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર એકમાં આપણને કહ્યું છે કે નીચે આપેલ ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા જો આપણને એક પેરેગ્રાફ આપેલો છે પુસ્તકમાંથી, The makeup man is doing makeup on a Priya's face, she is looking very young now. તો આ જે પેરેગ્રાફ છે ને એને આપણે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને એના ઉપરથી પ્રશ્ન આપેલા છે એના ઉત્તરો આપણે મેળવવાના છે. તો પહેલો સવાલ, Who is doing makeup on a Priya's face? તો જવાબ આવશે The makeup man is doing makeup on a Priya's face. બીજો સવાલ, What colour is Priya's new dress? તો Priya's new dress is red. What is the dietitian giving a Priya? The dietitian is giving fruit to Priya. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ટુ. અહીંયા કહ્યું છે કે Write down the another meaningful word start with the letter given below. એટલે કે આર શબ્દથી શરૂ થતા હોય એવા શબ્દો આપણે લખવાના છે. તો કે રિંગ, એસ ઉપરથી શટ, ડબલ્યુ પરથી વિન અને સી ઉપરથી ક્લોઝ. ચાલો, ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ત્રણ, Match A with B and make a sentences from the table. એટલે કે અહીંયા જોડકા જોડવાના છે. જો પહેલો શબ્દ છે ઓપન, તો ઓપનની સાથે આપણે જોડીશું the door, open the door. Deposit, ડિપોઝિટની સાથે જોડીશું the money, એટલે થઈ જશે ડિપોઝિટ the money. સ્ટેન્ડની સાથે આપણે જોડીશું ઇન અ ક્યુ, તો સ્ટેન્ડ ઇન અ ક્યુ. ટચની સાથે જોડીશું the window, તો ટચ the window. ગુડની સાથે જોડીશું ગુડ નાઇટ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ અસાઇનમેન્ટ જે છે એનો અવશ્ય અભ્યાસ કરી લેજો, પીડીએફ પણ મેળવી લેજો. પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે, કારણ કે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળશે અને એની પીડીએફ પણ ઉપલબ્ધ છે, જેની કિંમત માત્ર ચાલીસ રૂપિયા છે. આની અંદર પ્રશ્નની સાથે સાથે જવાબો પણ આપેલા છે, એટલે માત્ર તમે અસાઇનમેન્ટ કરી લેશો એટલે પરીક્ષાની તમે સો ટકા તૈયારી સારામાં સારી રીતે કરી લેશો. તો જરૂરથી અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લો. અસાઇનમેન્ટ મેળવવા માટે નંબર અહીંયા આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે અસાઇનમેન્ટ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેશો તો પરીક્ષાની તમે સારામાં સારી તૈયારી કરી શકશો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર. નીચે આપેલ પોસ્ટરનો અભ્યાસ કરી કોઈ પણ પાંચ વાક્ય બનાવો, જેના કુલ પાંચ માર્ક છે. તારીખ છે ત્રેવીસ નવ બે હજાર ચોવીસ. Army public school. Notice છે ક્લીનેસ ક્લીનનેસ કેમ્પેઇન વિશેની આપણને નોટિસ આપેલી છે. તો એના ઉપરથી આપણે અહીંયા પાંચ સાત વાક્ય બનાવવાના છે. તો જો આ રીતે આપણે લખી શકીએ તો Notice is about a cleanliness campaign. The secretary of the cleanliness club has published the school notice. It is compulsory to use dustbins. The name of the award is the cleanest class. Everyone should throw garbage in the dustbins only. ચાલો, ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર પાંચ, એટલે કે ડબલ્યુએચ પ્રશ્નની વાક્ય રચના પ્રમાણે ડબલ્યુએચ પ્રશ્ન બનાવો. પહેલું, The children are going to school. તો where are the children going? There is some milk in the jug. તો how much milk in there in the jug? Jaya will come to school next week. તો when will Jaya come to school? ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ. આપેલ શબ્દ પરથી વાક્ય બનાવો. બટરફ્લાય, તો જવાબ આવશે The butterfly is flying in the garden. Food, તો I love eating healthy food. Life, તો વાક્ય બનશે Life is a beautiful journey. અને માઇન્ડ, તો અહીંયા આવશે The mind is very powerful. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર સાત. યોગ્ય વિકલ્પ વડે સંવાદ પૂર્ણ કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. Meena says, "Hello Reena, how are you?" તો રીના કહે છે કે I am good. Meena says, "Where are you going?" તો રીના કહે છે I am going to school. Meena says, "But today is Sunday." Reena says, "Oh, I did not remember." Meena says, "Let's play in the garden." ચાલો, ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર આઠ. નીચે આપેલા મુદ્દાઓને આધારે પાંચ વાક્યમાં વર્ણન કરો, જેના કુલ પાંચ માર્ક છે. તો જો name, domestic, wild animal, legs, tail, colour, helpful અને યુઝફુલ. તો એના ઉપરથી આપણે પાંચ વાક્યો લખવાના છે. તો જો આ રીતે લખી શકીએ. My favourite animal is the dog. It is the domestic animal which has a four legs and one long tail. My dog is brown in color. It is a very helpful for us. They guard our house and can also be our good companion companions in may many way. Beside being so loyal to their uh, owners, dogs can prove to be useful. મિત્રો, તમારી પરીક્ષા પૂર્ણ થશે એટલે તમારું સરસ મજાનું વેકેશન પડશે અને વેકેશનની અંદર જો તમે સારામાં સારા સમયનો સદુપયોગ કરવા માંગતા હોય તો અમે તમારા માટે વૈદિક ગણિત અને સ્પોકન ઇંગ્લિશના ઓનલાઈન કોર્સ લઈને આવ્યા છે, જે તમે ઘરે બેઠા જ કરી શકશો. તમારે કશે જવાની જરૂર નથી. Ocean Coaching Classes ની એપ્લિકેશન ઉપર આ વૈદિક ગણિતના કોર્સમાં જોડાવા માટેની ફી માત્ર સો રૂપિયા છે, જ્યારે સ્પોકન ઇંગ્લિશમાં જોડાવા માટેની ફી માત્ર ચૌદસો ને નવ્વાણું રૂપિયા છે. અહીંયા તમને વધારે માહિતી માટે કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. તો મિત્રો, જરૂરથી તમે આ વીડિયો તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરીને તેઓ પણ આ જે અંગ્રેજી વિષય છે તેની સારામાં સારી તૈયારી કરી શકે. અને ફરી પાછા આપણે મળીશું અંગ્રેજી વિષયના લાઈવ ક્લાસમાં. તો જોડાઈ જજો આપણી સાથે લાઈવ ક્લાસમાં પણ.